એક શબ્દ જેને વાંચવામાં સેકન્ડ લાગે, વિચારવામાં મિનિટ લાગે છે, સમજવામાં દિવસ લાગે છે, પણ સાબિત કરવામાં પૂરી જિંદગી નીકળી જાય છે, અને તે છે વિશ્વાસ. કોઈએ મને પૂછ્યું કે કઈ વસ્તુ વિચાર્યા વિના કરો છો? મેં કહ્યું કે પોતાના ઉપર વિશ્વાસ, અને અનુભવ કરો કે જો આપણા જ તે વિશ્વાસને તોડે તો કેવું લાગે છે. એક દિવસ સોનાએ લોખંડને કહ્યું કે આપણે બંને હથોડાથી પીટાય છીએ, તે તું આટલો અવાજ કેમ કરે છે? ત્યારે લોખંડે કહ્યું કે જ્યારે પોતાના પોતાનાને મારે છે તો દર્દ વધારે થાય છે. એક વખતની વાત છે, એક રાજમહેલમાં ઘણી દાસીઓ કામ કરતી હતી. તેમાંથી એક દાસીના દીકરાને રાજમહેલમાંથી નીચે પડેલો હીરો મળ્યો. તેણે બીજી દાસીને જઈને હીરો બતાવ્યો અને કહ્યું કે આ શું છે? બીજી દાસી તરત જ સમજી ગઈ કે આ તો હીરો છે, કદાચ મહારાણીના ઘરેણામાંથી પડી ગયો હોય. તેણે તરત જ તે હીરો તે છોકરા પાસેથી લઈ લીધો અને બહાર ફેંકતા કહ્યું, આને હાથમાં ના પકડાય, તેનાથી લાગી જાય, આ તો કાચનો ટુકડો છે. પછી તે છુપી રીતે બહાર આવી અને હીરો છુપાવી લીધો. કામ પૂરું કરીને તે તરત જ સોનીને ત્યાં ગઈ. આખા રસ્તે વિચારતી જતી હતી કે હવે ગરીબીના દિવસો તો ગયા સમજો. સોનીને ત્યાં જઈને તે હીરો તેને બતાવ્યો. સોની તરત જ સમજી ગયો કે રાજમહેલમાં તેને આ હીરો ક્યાંક પડેલો મળ્યો હશે. હવે તે જાણવા આવી છે કે આ હીરો અસલી છે કે નકલી. સોનીએ પણ તે હીરો બારીની બહાર ફેંકી દીધો, એ કહેતા કે શું તું ગાંડી છે કે હીરા શું જમીન પર રખડતા મળે? તે એક સાધારણ કાચનો ટુકડો છે. દાસીને પણ વિશ્વાસ થઈ ગયો કે હા, સાચું જ હશે. પછી દાસીના જતાં જ સોની બહારથી તે હીરો લઈ આવ્યો અને ગયો હીરાના વેપારી પાસે. આવો રાજસિંહ હીરો જોઈને હીરાનો વેપારીની નીતિ બદલી ગઈ. તે હીરો ખરેખર ખૂબ જ કિંમતી હતો. તેણે પણ તે હીરો બારીની બહાર ફેંકતા કહ્યું કે વેપારીથી વધારે તેને કોણ ઓળખી શકે? આ હીરો નથી, તે તો ફક્ત કાચનો ટુકડો છે. આ વખતે બારીની બહાર પડતા જ હીરાના ટુકડે ટુકડા થઈ ગયા. એક રસ્તે ચાલતો માણસ આ બધી હકીકતને જાણતો હતો. તેણે હીરાને પૂછ્યું કે દાસીએ તને ફેંકી દીધો, સોનીએ તને ફેંકી દીધો, તું ન તૂટ્યો, પણ હીરાના વેપારીના ફેંકવાથી તું કેમ તૂટ્યો? હીરાએ દુઃખી થઈને જવાબ આપ્યો કે દાસી અને સોની મારી અસલિયતથી અજાણ હતા, પરંતુ હીરાના વેપારી તો મારી અસલિયત જાણતા હતા. તે બધું જાણતા હોવા છતાં મને બહાર ફેંકી દીધો.
તે દુઃખ મારાથી સહન ન થયું અને હું તૂટી ગયો. જીવનમાં ઘણા લોકો આવી સ્થિતિમાંથી પસાર થતા હોય છે કે તેના પોતાના તેના સ્વાર્થ માટે તેને દગો કરે છે. મિત્રો, યાદ રાખજો કે દરેક વસ્તુ ફરીથી કમાવી સરળ છે, પણ વિશ્વાસ કમાવો ખૂબ જ મુશ્કેલ છે. કમાયેલા વિશ્વાસને અને આપણા પોતાના સ્વાર્થ માટે ક્યારેય ન ખોઈ નાખવા. વિશ્વાસ સૌથી કિંમતી છે. કોઈનો વિશ્વાસ ક્યારેય ન તોડવો. કેટલી સરસ વાત કીધી છે કોઈએ કે તોડકર જોડ લો હર ચીજ દુનિયા કી, સબ કુછ કાબિલે મરામત હૈ એતબાર કે સિવાય. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.